લીલો થાઈરોઈડ હતો ને વજન વધતો જતો હતો ને નીંદર ને એવું બધું ભારે ભારે બધું શરીરમાં લાગતું.
મારું નામ અંકિતા ભાનુશાલી છે, જુનાગઢથી બિલોંગ કરું છું અને છેલ્લા 3 વર્ષથી ટીમેક્સ ઇન્ડિયા લિમિટેડ સાથે સંકળાયેલ છું. ટીમેક્સ અત્યારે અલગ અલગ ઘણા સેક્ટરમાં કામ કરે છે. તો એમાંની એક જે વસ્તુ છે આયુર્વેદ આયર્ન, કે અત્યારે એમ કહેવાય ને કે ઇન્ડિયા લેવલ બહુ સૌથી મોટો પ્રશ્ન છે કે લોકોને વજન છે એ વસ્તુ એમ કહેવાય કે ખૂબ મતલબ કે ખાણીપીણીના લીધે ખૂબ વધી રહ્યો છે, તો એમને ઘટાડવો. તો એમાંની એક પ્રોડક્ટ છે જે Beautilook, તો એમનું એક બેન છે જેમને ખૂબ સારું એવું પરિણામ મળેલું છે. તો આવો એમને મળીએ, પૂછીએ કે કઈ રીતે પરિણામ મળેલું છે અને કઈ વસ્તુથી ને કેટલા ટાઈમની અંદર મળેલું છે. શું નામ તમારું?
ચંદ્રિકાબેન વલ્લભભાઈ મહીડા.
ચંદ્રિકાબેન. ગામ કયું તમારું?
આરોગ્ય.
આરબ લીંબડી. તમને શું શું તકલીફ હતી શરીરની અંદર?
લીલો થાઈરોઈડ હતો ને વજન વધતો જતો હતો ને નીંદર ને એવું બધું ભારે ભારે બધું શરીરમાં લાગતું.
બીજું કઈ થતું? હવે એમને એમ કહેવાય ને કે લીલો થાઈરોઈડ હતો, કેટલા ટાઈમથી હતો તમને?
2 વર્ષ, 3 વર્ષ.
3 વર્ષ. 3 વર્ષથી લીલો થાઈરોઈડ હતો, જેમને શરીરનું વજન લાગતું, પ્લસમાં નીંદરની વસ્તુ ન આવતી, શરીર ભારે ભારે લાગતું, દુખાવાની વસ્તુ થતી. તો તમને કેટલાથી ફેર પડેલો? મતલબ કે
મને આ દવાથી ફેર.
આ દવાથી ફેર પડેલો. કેટલા ટાઈમથી તમે આ દવા લ્યો છો?
આ એક મહિનો થયો.
1 મહિનો થયો. તમારે જે લીલો થાઈરોઈડ હતો, આ દવા લ્યો છો એની પહેલા કેટલો વજન હતો?
ને 90 હતો.
90 હતો. અત્યારે કેટલો છે?
2 કિલો ઓછો થયો.
1 કિલો ઓછો થયો. તો મિત્રો એમ કહેવાય ને કે 28 દિવસની અંદર 1 કિલો વજન ઓછું થયું. ઇંચમાં એમાં કઈ ફેર પડેલો તમને?
7.5 હોય.
7.5 ઇંચ. તો એમ કહેવાય ને કે અમેઝિંગ લેવલનું રિઝલ્ટ કે જે બેન છે એમને લીલા થાઈરોઈડની અંદર 28 દિવસની અંદર 1 કિલો વજન અને 7.5 ઇંચ જેટલું, મતલબ કે 7.5 ઇંચ જે ચરબી હોય ઇંચ હોય એ લોસ થયેલો છે. એવા કેટલા લોકો હશે એમાં તમને જે દુખાવાની વસ્તુ હતી એનાથી મતલબ કે એમાં અત્યારે કેટલો ફેર છે જોડે જોડે ઇંચની સાથે?
કાંઈ વાંધો નથી, મને સ્ફૂર્તિ લાગે.
સાવ વયું ગયું.
હા.
એમ કહેવાય ને ખાલી વજન જ નથી ઉતારતી, પણ એમ કહેવાય ને કે એક મહિનાની અંદર વિચાર કરો, આજે એમને જે શરીરની તકલીફ હતી, દુખાવો હતો, સ્ફૂર્તિ વગરનું શરીર રહેતું, નીંદર ના આવતી, બધાની અંદર પણ અત્યારે સાવ નાબૂદ થઈ ગયેલું, ખૂબ સારું એવું પરિણામ મળેલું છે. આવા ઘણા લોકો હશે કે જે અત્યારે ખૂબ પીડાય છે, વજન ખૂબ એમનું વધી રહ્યું છે, એવા લોકોને પહોંચાડવામાં અમારી મદદ કરશો?
હા.
Thank you so much.